મેઘુબા વળ્યા છે, જ્યાં છે, પણ આજ તો છોડવા નહીં. આજ તો છોડતો શું? ચાલુ થાકી આય, ચાલુ થાતું નહીં.
અચ્છા, અરે કનુભા.
આ પેલા મેઘુબા કહીને ભોડું નતું ફોડ્યું મારું.
ઉવ્વ.
આજ તો મોકો મળી ગયો, આજ તો હું ભોડું ફોડી નાખું. હેડો આપું.
અરે ઈવન પર મારે કઈ દે દાંત છે,
એટલે બે તો બે તો હાથ બે તો બે તો આજ તો ભોડું ફોડ્યા વગર ના બે તો બે તો
કઈ દે દાંત છે. ઈવન ઉપર જવા દેજે, જલ્દી જવા દે. મારે બે વાગ્યા જવા દે, આપણે જવા દો, ગાય ગાઓ.
તમે પાછા ના પડતા. આજ તો માતાના આજ તો જુદો કાઢી નાખું, તમે જુઓ ખાલી.
અરે ના પાછો પડે, તમે ચલાવવાનું. ચલાવો તમે, પાછા ના પડતા, ખાલી જવા દો.
ચલાવવા ના પડો, મને કઈનો ભોડું ફોડી ગયા છે. રીસ ના કઈ દઈએ
મારે ઈવન ઉપર કઈ દે દાંત છે, તમે
તમારે સાથે ડાન્સ હારું ના તારે બે જણા આજ તો ભગાડવાનું મારે.
એ તો છે.
આર્યું માર મેઘુબાન બાઈક રહ્યું આર્યું.
જલ્દી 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 જલ્દી.
જલ્દી જલ્દી ઉતરો ઉતરો.
લે મારે પકડેલા છે, જલ્દી આવો. અરે પણ મને તો બીજા બોધે યાર, તમે પકડેલા
અલ્યા તમે આવી ગયા છો, પકડો વગી. જો કે આવું શરીર તો શાનું બંધાય.
એ ભેજ જેવાન.
એટલે હળો, ઉપાડો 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 પેલું
એકલાને ભાળીને મારી જાય માય કાંગલ્યો,
એટલે દોયડું તમે તો લઈને
આ બધું બધી દેજો.
અંદર પટાઈ નાખો એન્ડો.
ના ના નહીં પટાવવાના નહીં. હવે તમે ચાલો
જેમાં તો
વગી પકડો.
પકડો, એક હાથ આમ લેવાનું તો
દોયડો તોડી નાખી આ તો. ઉભા રહેજો, હું બીજું દોયડું લઈને આવું.
પકડજે, હું દોયડું લાવું.
આર્યું દોયડું મળી તો ગયું હો. પકડો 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 જલ્દી. વગી બચજો.
અરે આવું બોધો તમે,
બસ બસ, બોધાઈ ગયું હ.
વગી બોધજો. ઉભા રહો. હારું બોઠું, હારું બોઠું પકડેલું જ છે.
માણસ વગી પકડો કે તમે વગી પકડતા નહીં. લ્યો બંધાઈ ગયું. હેડો,
હું બોઠું લાવું હારું મસ્ત. હું
માય કાંગલ્યો મને એકલાને ભાળીને મારવા આવી, પણ ઈવન તો ચો ખબર હ કે જે દાડે એકલા ભેગા થયા એ દાડે ભૂખા કાઢી નાખશી.
ધોકો મજબૂત ધોકો લાવો. ધોકો ધોકો તો જો, ધોકો તો જડતો નહીં. લે ધોકો જડતો નહીં.
પણ કોઈ નહીં રાખતા એ લાયો
ઠોકો ઠોકો વગી, લે દાબીને ઠોકો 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 ઠોકો. ઉભા રહો તાન, માફી મંગાવી રહું. હવે બોલો, મને તો રસ્તામાં હેરાન કરશો તો ભોડે ભોડે ફોડશો કોઈ નો?
ના, નહીં કરું, નહીં ફોડું.
આ તો ઓછા મારે હે, જીવતા છોડીએ એને કોઈ છોડશો નહીં. શું કીધું?
મને પેલી યાર મને.
તમારી રી કાઢી નાખો તો હું પકડી.
અરે
ઠોકો, રી કાઢી નાખો બધી બધી.
હા, મને બહુ મેણો મારે છે ઓને.
ઠોકો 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 કે આપણે ઠોકવા બધે ઠોકો ઠોકો. ભલુભા હજુ બે ધોકો ઠોકો ઠોચી દો.
પણ આપણે બે થી ત્રણ કિલોમીટર આયા છે.
હે તો હું શું કહું છું, જો ના આ તો મરી ગયા થયું ના તારી જીવી હી પણ હવે જીવ જાય ભેગા જ છી.
ટીવી છે.
હું શું કહું, સો બધેલા બધેલા ખાવા પીવા આલવું નહીં, હેડજો આપણા શેઠા.
ના હોય બોધેલા ના રખાય ઓન.
કેમ ત્યાં બરોબર તમને ખબર પડે ને, હેડજો. એ તો આપણું નામ નહીં આવે શું હોય ને રે.
ઉભા રહો, હળો.
દુશ્મનો તો જતા રહ્યા. હવે આ વાત મારા ભાઈઓને કરવી પડશે. ભૂકા કાઢીને ખવડાવું જો, એકલાને પાડી પકડીને માર્યો. હાલ તો મને જવા દે. ભાઈ કાંગલીઓ એકલો પાડીને મારી ગયા, એકલો પાડીને મારી ગયા. મારા ભાઈ ભાઈઓ ચોખ્ખો હોઈ જાય. હલો, હા જગુબા, હા મને મનુભાઈ કોકના બોરે લાઈન માર્યો, પેલા પટેલના બોરે.
પટેલના બોરી મારે તમોન?
ઓવા પટેલના બોરે મારે. તમે ચોકન હો
હું બાર છું, પણ તમોન વગર વોકે તમોન મારે?
તો વગન વર્તે છેતરીને મારે એવું મને.
પણ તમે કોક બોલ્યા છો તો તમે કોક માર્યા.
હવે હું કોઈ બોલ્યો નહીં, હું બાઇક લઈને આવતો તો અને સીધો મને કિડનેપ કરીને સીધા પટેલના બોરી લાવીને બરોબરનો ભાજી નાખ્યો.
મને એટલી બધી તાકાત છે કે તમને આઈને મારી? તમે તો અડીખમ છો યાર.
હળી ખમસો એ બે જણા હતા, ભલુપાન બે હતા.
પણ બે જણાને થઈને માર્યા એમ?
તમે આવો કે નહીં આવતા હાલ?
હલો, હું આવું છું, તમે કોઈ વધારાનું પગલું લેતા નહીં.
ના ના જલ્દી આવો તમે, નકર યોને ભાગી નાખો હવે.
ના, ઈ નહીં રો, હું ઈ નહીં જ આવું છું.
હા તો તમે આવો, હું અહીં જ બેઠો હું.
આપણે પેલા પટેલના બોરી ને રોડ ઉપર ને?
હા હા ઈ રોડ ઉપર જ.
હા, ઈ જ આવું છું.
હા
હું તો આઈ ગયો ને, અરે ચો દેખાતા નહીં. આ પેલા રહ્યા બેઠા છો બોર પર તો આવી ગયા છીએ. ઓન કોક માર્યા છે, લાવ જોઈએ. ઓન મેટલો નહીં થઈ જાય છે ઘણી તળી.
હવે આયો તાંધા.
પણ તમે તમને માર્યા છે ચો માર્યા છે?
હું ચો મારે આ વાય દોયડું બોધીને બોધ્યો તો મને.
પણ મને ચો ખબર હતી તમને મારશી? તમને મેટલ કેવી રીતે થઈ?
હું હવે બાઇક લઈને આવતો હતો, સીધા પાછળથી આવીને મને પકડીને સીધા વાઈટ લાયા હે.
તમને સીધા બાઈકે બધીને લાયા હોય એમ કોઈ આવીને હોય બધ્યા હોય માર્યા, એને મારીને એર્યા જતા રહ્યા.
હા બોધાન બરોબર ના પીટ્યા હી. હા બેહોશ કરી નાખ્યો તો મને.
બરોબર, સારું સારું, આમાં આવતા રહો.
હા તો કોઈ કહેવાની જગ્યાએ ભાઈ હી કે દુશ્મન હી?
હાલો, તમને આમ તમને વાજ્યું તો નહીં ગઈ?
ના, મને તો કોઈ નહીં થયું, હું તો કમ્પ્લીટ છું.
ઓય બેહો બેહો બેહો, ઓય બેહો, ઓય બેહો.
હાથ પગ ભાઈ નાખ્યા ઉપરથી કી વાજ્યું નહીં.
એને એર્યા બે જણા હતા, એને તમે તમે એકલા હતા એને ભાઈ તમને આ ફરી જ વળ્યા છે.
હા, અને હું એકલો. હા, ફરી જ વળ્યા હી.
બરોબર, સારું હડો, ઈવન ભાઈને ફોન કરું હું હાલ.
કરો હાલ ફોન કરો.
બરોબર,
મારા યુવાનો ભાગવા તો હી.
જઈએ તો તાસ તમે પેલા પાણી જાય તો બે ફોટા ઠોકશી. હટજો હટજો જાવડી.
જાલમસિંહ,
બોલો.
અ તમે બાઇક લઈને આયા ને તો કોઈ હોમું તકી દો?
હા, બાઇક લઈને આવ્યો. ના ના, એ તો કોઈને હોમું નહીં ધચ્યું મને, પણ હું વાયકન બાઇક ઉભેલ્યું ને તો બાઇક પડ્યું છે વાયકન.
કનુપાને ધચ્યા તા? હા,
આ બાઇક કોનું તમારું છે?
ના, એક બાઇક મારું હશે ને એક યુવાનું હશે. યાને એરિયા વાયકણ જ છે, વાયકણ જ છે.
વચ છે રે. હા બરોબર, એ વચ છે તો તો વચ્ચો ખંતાઈ જ્યાં લાગે છે.
હંતાઈ ગયા છે.
બરોબર,
માઈક આંગલ એવું કરી પાછળથી જ ઘા કરીને
બરોબર. એમ કરો, એ હોય હંતાઈ જ્યાં હોય ઈવન ભાઈને હોય બોલાવીએ આપણે.
બોલાવો. હા, લબ્બી બોલાવો, નકર ભૂકા કાઢી નાખો એકલો થઈને.
બરોબર, હાલ જ ફોન કરું ઈવન, હાલ જ હાલ જ હાલ જ ઈવન. શાંતિ રાખો, હમણાં હાલ જ ઈવન ભાઈને બોલાવીએ. બરોબર
યુવાના ભાઈ ના માની તો યુવાના ભાઈને ઉપાડીને નાખી દઈએ.
બરોબર છે, શાંતિ રાખો તમે.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
ના ઉપાડી માઈક આંગલીઓ ફોન ઉપાડતી હશી.
ફોન ઉપાડતા નહીં, બોલો. ટીમ તો કેટલા બીજી હશે તો હવે ફોન નહીં કરી દીધો ઈવન.
લગાયો નહીં ફોન?
હા હા, લગાવું છું, બરોબર.
જલ્દી લગાવો.
હા, લગાવી દઈએ હાલ જ.
હલો,
હરીબા,
હા, કોણ જાલમસિંહ બોલ્યા?
હા, જાલમસિંહ બોલું છું. તમે ચો છો?
બોલો બોલો બોલો, ઘણા દાડે.
તમે ચો છો?
હા, હું આવ્યો છું, થોડો એરંડા જોવા આવ્યો હતો, ખેતરમાં છું.
એરંડા જોવા જ્યાં છો?
હા
તો હું એક જગ્યા ઉપર બસું, બોર ઉપર.
હા હા
તમારા ભાઈએ અમારા ભાઈને માર્યા છે, બરોબર?
તમારા ભાઈએ?
ઓવે, તમારા ભાઈને એ તમારા ભાઈએ ઓય ઓય ચોક જ છે, બાઈકે ઓય પડ્યું છે.
હા
અમારા ભાઈને માર્યા છે, જબરજસ્ત માર્યા છે.
હા, પેલી જૂની અદાવતમાં મારા અમારા આપણા મેટલ જ કરતા ફરે છે.
પણ મેટલો તો તમે ચેવી મેટલો કરી છે. આ તો બોર પર બાઈક ઉપર બોધીને બોરી લઈ ગયા છે, બોરી બોધીને બોરના ભૂંગળા બોધીને માર્યા છે. એને ચોક એન્ડો હંતાઈ ગયા છે, બરોબર?
હા,
એટલે તમે વાયકન ફટોફટ આવો, એટલે ઈવોને બોલાવો. એના શું છે, હાની મેટલો કરી છે, આપણે એનું સમાધાન કરીએ. વારો વાર ને કઈ કાદો ખોઈ બેસ્યું આપણી.
છે પેલા પટેલના બોરે.
હા, પટેલના બોરી આવી જો, ફટોફટ આવો હો.
એ હા.
આ તો આવતા પેલા ભોળું ફોડી જ નાખવું. જો ખાલી આબા દો,
અલ્યા તમે તો આ ગોળા થઈ જાશો ખૂબ યાર.
તમે રવા દો, તમે છોડી દો.
હાલ મેકી દો, મેકી દો, મેકી દો, હાલ મેકી દો, હાલ બેહો. પેલો હરીફાને આબા દો.
તમે
આજે આ આરી મેટલોમાં જ તમે તાને આ ઝઘડા કરો છો.
આ મારા બેટા મોરીએ મારી ગયા હતા અને પાછા ના રાખી અદાવત. આ ચો આ ચો પાછા હકના રેસ મેટલો જ કરતા ફરે છે તાણ.
અલ્યા હરીફા આવો, આ મેટલો કરતા ફરીથી પણ આ જુઓ જુઓ કોની હાલ
આ મોરીએ આ
તમે હું
કર્યા છે, જુઓ કે.
ચો હાલ કર્યા છે.
સંસ્કાર આલ્યા તમારા ભાઈને કે જાણી જુઓ તાણી એકલા બાઈક આંગળી હોય એકલા બોધીને મારતા હતા.
એટલે મોરી એવા મારેલા હતા, અમે પાંચ ચાર પાંચ હજારમાં ઉતરી ગયા હતા. એ હાથ પગ તમે તોડી નાખ્યા હતા.
અમે અમારા ભાઈને પેલા મારેલો જ હતો કે
પેલા તમે ચો તો અખણા રહો છો.
પણ હરીફા અરે વારે ઘડીએ ઓન મારી જોઈશી.
હા,
તમે તમારા ભાઈને તમે મોરીએ કીધું તું તમે કે તમે ઠપકો આલજો, તો આ
અમે તો ઘણો ઠપકો આલીએ છે.
ઓવાનું યુવાના હોભળ્યું
ફેરે માર્યા. બોલો.
ના ના,
ચાલેમસિંહ, ઓવાના યુવાના ભાઈઓ અમુક કોઈ હેઠતું નહીં. આ એ ને માઈક આંગલી જ છે.
પણ તમે તમે રાવણો જો છો બસ ખાલી અફણ જ ખેંચામાં રહો છો.
એવા પણ કોઈ હેડતું નહીં.
ના ના, આ ખાલી એ કોઈ ને કે હું હરીબા કાગળ નો વાઘ, કાગળ નો વાઘ.
કાગળ નું વાગશો રે પણ એમ કે તમે
એટલે અમે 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 કોમ કરીએ ને તમારા જેવા ચીડી ચીડી અમે કેટલા બધા જોતો ઝઘડા અમે ફેરવીએ છીએ. આ ના કઈ જો તો મેટલ જ કરો છો.
હે ને તમે મેટલો કરો, અમે ચેડી તમારું સમાધાન કરવા, તમારું તો માનતા જ નહીં કોઈ.
એવું એવા તમે એવા તમે હાથા હોય તો બોલાવો તમારા ભાઈઓને, અંદર જ હંતાઈ રહ્યા છે, જો હોભળતા જ હશી.
ના ના, અરે બોલાવું છો, આવશે કેમ નહીં આવે? એ આવશે.
બોલાવો
કનુબાને બોલાવું. મારી કનુબાને મારી ચાલે એટલે નહીં મોનછી જ નહીં, એટલે જીત પકડી છોડતા નહીં.
તમે ખાલી બહાર તો બોલાવો.
એ ચો ઘાટા અમને ઘાટા તો કે તમે આઘારો.
માય કાંગલીઓ હંતાઈ જઈ હંતાઈ બંકો.
એ નહીં હંતા, હવે બંકો છે, ગમે જેવા ભમાવે છે.
તમે તમાર તમારા ભાઈઓને બોલાવજો. હાલ આનો ખુલાસો કરવો છે. કા વારે ઘડીએ ઓન મારી બરોબર.
આ બોલાવું છું હું.
તમે આ જો છો જોતે એને તમારા ભાઈઓને તમે કોઈ કઈ જ નહીં કહેતા. એના કરતા મારા રૂબરૂ તમે ઠપકો આલો, એનાનું સમાધાન કરાવો બરોબર.
હા તો હું બોલાવું છું, હાલ ફોન કરીને બોલાવું, ફોન કરીને બોલાવું છું.
હાલત હોય બોલાવો, કરો ફોન.
હલો કનુભા, ચો છો?
હા હા, બહાર આવ્યો તો.
કોઈ આવો, તમારું કોમ છે. પેલા પટેલનો બોર ખરો કે નહીં?
હા,
અહીં આવો, તમારું કોમ છે હાલ ના હાલ.
એ તો અમે આયેલા જ છીએ એક કોમથી.
શું કોમથી આવ્યા તમે?
હા, અમારે ઝઘડો જૂનો હતો પટાયો.
હા તો અમને ખબર હતી, હું કઈ નહીં તમારે રાહ જોઈ રહ્યો હતો, સમજાવતો હતો, પણ તમે ના સુન્યો સાર તો તમે ના જ મેલ્યો. તમારા વાળી તમે કરી.
હા, પણ હવે શું કરું કે મોકો આજ મળે તો.
હા તો મોકો કર્યો તો આવતો વાયકણો હું શું તમે આવો વાયકણો વાળો પટાઈ દે ઉતારીએ.
તમે હોય જાઓ, ઈ જ આવો, ઈ જ છીએ અમે. હોય જાઓ,
એ હારું હેડો તાર આવીએ. મારે તો ભલુભાઈ છે,
હોય આવો, તમે હોય આવો.
કોઈ આવો.
ભલુભાઈ બે જણા છીએ.
અરે મનુભાઈને બોલાવો.
અરે ભલુભા ભલુભા હો,
ભલુભા, હા ભલુભાને બોલાવો. ભલુભાને કહો, ભલુભાઈ વચમાં ડોક્ટર ચોપતા જ હોય છે, તમારા હવાળા જ કરે છે રે.
એ હારું હેડો, બે જણા આવીએ.
એ આવો હડો.
એ હારું.
પેલા મારા ભાઈ આવી જાય, હરીભાઈ આવી જાય.
તમારા ભાઈ આવી જાય હવે શું કરશું આપણે?
એક તો નેટ કરી મારે તને પેલા હમણાં મોકાનો ફાયદો જોઈને આપણને બેટાવડાવશે.
હવે હંતાઈ તો ના રહેવાય.
હા, હું તો પણ જે હમણાં બગડ્યું તો હમણાં ભાઈનું નહીં રાખું. હેડ્યું હેડો જો તો એક તો નેટ કરીને પેલા બંકા ભમાયો તો ને હવે આવું પડશે. હવે તો કોઈ ટેન્શન નહીં, ભાઈ આવી જાય.
આવો આવો બહાદુરો, આવો
હા
હા, શું હતું આ મેટલ?
આવો.
આ લોકો એકલા એ બોધે.
આ લોકો મારે ને તમને
ઓન મારે ઓન.
હા જો જો તમારા હોમ
તમે ચો ઓછા છો?
ભલી નાશ્યા.
આ તમને શરમ આવે છે કે નહીં? તમે એક મોરીએ તમે ઝઘડો કર્યો, આ ફેરે તમે બોધીને માર્યા, બરોબર?
બરોબર, પણ જાલમસિંહ આવ્યો તો ઓછા કો
અને ઓને ચુકન મારો છો ઓન ઘડી ચડી.
આ એ અમને
જાલમસિંહ ભોડું ફોડી
જાલમસિંહ,
આ કોઈ ઓછા નહીં.
પૂછો મારા ભાઈને.
આ પેલા હોવાને છેતરી મારેલા છે.
હા નહીં
હા
આ આ પછી ખમી આ ઘરી કાઢ્યા વગર રી.
કો હડો.
એ જાલમસિંહ,
આ જુઓ ખરા મોણો.
અને આ
અરે ખલી જેવા આગેવાની ના, આ આગેવાન ખલી
અલે આગેવાન તો શીખ કઈ હોય ના.
એટલે અમે તો વાવણો બધું
જેવા હે.
અલ્યા આગેવાનો તો છીએ તાની તો તમે રો હોય છો, અમે નહીં હોય ને તારે આ ઝઘડા તમે મરી જાઓ ઝઘડી.
જોવા તો કેટલું મોન છે અમારું. અને તો તો ઝઘડા કરી કરી મરી જાઓ.
ઓને ઉલાડી મેલું.
અલ્યા નહીં હવે લારી મેલવા ઓન હાકો, શાંતિ રાખો ઓન ફટાફટ.
એટલે જાલમસિંહ આ બીજા મહેલા ના તોય આયા ભેગું બોલો ટેકો હાલવા
અરે તો તમારે બે જણામાં ડુંગા દારે ગાલી છે.
ફટ લઈને મન
અને તમારે બેના તમારે બેના ડખા તો રોજ હોય છે, મહિનામાં એકાદો ડખો હોય તમારો.
વાત નહીં જો જો હોય તાની અરે લડાવવા માટે તો અરે હોય જ છે તૈયારમાં, બરોબર?
અરે હંગાત હતા મારો મેટર
અરે ખબર નહીં તમારે યાર,
અલ્યા તમે
બની રહે વધારે.
હું જો તો હળગાવતો નહીં કોઈ હું.
ઝઘડો તમારે અમારા ભાઈ ભાઈઓમાં તમે બીજા મેલાના થઈને અમારે ઝઘડા કરાવો તો તમારે શરમ આપી જોવે યાર.
અને આ બધું હવે મૂકી દો, હવે નહીં સારું લાગતું.
એને આ ઘડી
અમે તો
આ ભાગડી
તળી ઝઘડા
મૂકી જ દીધા. અમે
તમે ભાગડી બોધો છો ને તમને થોડી થોડી શરમ આપી દો.
કરશો નહીં. એટલે તમે શરમ તો આવતી જ નહીં.
ભૂલ કર, ભૂલ થઈ જાય, માફ કરો.
અને તમારા બહુ વધારે ડખા લાલા કરશો ને તમે મહિનામાં એક ડખો તમારો હોય છે, કેટલા ઉકેલવાના?
ના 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 હવે નહીં કરી હેડો.
અમે માઈક આંગળીઓ પાછળથી જ ગા કરીને હોમી સાથે દાબવાની તાકાત ના હોય.
હવે વાન કહી દો કે અમે માફી માજી માજી લો માફી
બાજુ લ્યો, હમા હમી માફી બે જણા.
માફી માંગી લ્યો,
માફી માંગો, માફી માંગો.
માફી માગો હેડો.
માફી માંગશું પણ ઓને ગાંઠવા પડશે તમારે અલગ.
હા તે અમે હવે
હા તો
આ તો મારો ભાઈ બંધ છે, કેવી રીતે મને
આજથી ઓન ભેગું નહીં રાખું હેડો.
ગાંઠો હોયથી તમે પેલા ગાંઠો, પછી હું માફી માંગો.
ગાંઠશે?
બોલો બા, મારી વાત સાંભળો.
કનુભા તમે મને ગાડી મળી જાઓ. હં
આ થોડો મામલો મેદાનમાં પડ્યો, શું કીધું?
હા
એટલે શાંતિથી જતા રહો, સમજે વાતને સમજો. ભાઈબંધ તો આપણે છીએ જ. શું કીધું?
હા
તમને ખબર ને બાર મેટર થાય તો તમે પહેલાં આવો છો. હો હા હા, એટલે મને ખબર છે, જીગરી છો તમે મારા.
પેલા તો હું જ હોય કે બીજું કોણ હોય? હા
તમે હાલ જતા રહો, વાત સમજો. આ ભાઈ આવીને પડ્યું છે, શું કીધું? હો હા, માફી માગો હડો.
માફી માગી લે એટલે હું હેડી દઉં.
હોભળ્યું? વાત કહું, હમણાં આવો.
હા માફી માગો પહેલા, બોલો.
આપણા બધા ભાઈઓને લડાવવા વાળો દા ચમચો છે.
હા એ તો મને ખબર છે, પણ હું મેકલી દઉં છું, માફી માગી લો ને.
લડો,
માફી.
અરે નહીં, અરે
ભૂલ થઈ જાય. જો
એવી રીતે નહીં માફી માંગવાની, બે હાથ જોડી માફી માંગો.
આ આ મારા બે બે કેવા છે, બે ભૂંડ જેવા છે, ગમે તારે બાદશી.
હા, એને જાણી તાણી આપણો આપણો બે જણોનો આપણો બે જણો લડવાનો પ્લાન સારી.
અને આના સુર છે ઝેરીલા જરા એ તે બે. હા ત્યાં ઝેરીલા છે કહું તો શું હાલ કીધું ને, પણ મહિના પેલી કોઈ બીજો ડખો લાવશે અરે સો ટકા.
આ કા આગેવાનો બે જણા લડી. હા, અરે ડખો લાવશી, પણ આ એલીખોરો હોવાનો છે ને વગી બધો કે અરે આ પેલા ભેગા ના થવા જોવી, બરોબર?
હા તે વગી કેવું છે હવે વચમાં પેલા રહ્યા ને ભલુજી, એ ભલોજી તો વધારે તૈયાર તળાવ કનુબાને.
હા હા, પણ ભલુ ભલુજી રહ્યા ને એ ભલુજીને જ આપણે બધી કે તમે લડાવવાનું કરશો ને બે કોરે હરખા રહો, બરોબર?
ઓન ચો ખબર હે કે હું જો તો હળગાવતો જ ફરું છું.
માફી માગો હેડો, વારે નીકળી બસ હેડો.
લે હળો, ભૂલ થઈ જાય જો હોય તે. અને અમારા
શું કીધું?
જો હોય તે એટલે સીધી રીતે કેવું હોય
ભાઈઓ વચ્ચે ના પડો, તમે તો ઘર ભાજો ઘર.
અને હવે હવે ભૂલી જાજો પેલો ઝઘડો.
કયો.
શું કીધું? હો, તમે સોલાણો
હારું હડો.
લેડો, હું ચા પાણી કરવા વાળો, તમે બે ભેગા ચા પી લ્યો, તાણી અમને
હું સોલાઈ ગયો છું.
તમે એક કામ કરો,
એવું લાગશે કે તમે તમે એના જ છો.
બોલો,
તમે તમે બે જણા ઓલે પોલે માફી માગી લ્યો પેલી, બરોબર?
માફી માજી. હું કહું છું મેઘુભા માફ કરો. શું કીધું?
વાહમાં આવા નવા ચમચા હોય ને તો ભલ ભલાનું ઘર નેહરી જાય.
માફ કરી દો, માફ કરી દો, લે માફ કરી દો,
ભૂલ
માફ માફ કરો
માફ કરી દો,
થઈ જાય હો.
હડો,
લ્યો,
માફ કરી દો અને મળો.
બરાબર ભૂલ થઈ ગઈ હો.
હા, અને જો આજ સુધી હવે લડાશો નહીં, ભાઈઓ છો લે, ભાઈઓ તરીકે રહો. અને આ ભલુભાને તમે અરે ઓમ ચડાવી ઓમ ચડાવી તમને ઝઘડા જ કરાવી
હોવે.
પણ હું હેડી જતો તો.
છે. તમે ભલુભાનું અભય ઉભય કરો છો, બરોબર?
જલુભા જલુભા આર્યાન મોરી આ તો હું આવ્યો તો
પણ આગેવાન તમે છો ને, તમે તમારા ભાઈને તમે હજીગન કોઈ કીધું જ નહીં, આ તાના તો કોઈ કહેતા જ નહીં, બરોબર?
હું તમને કહેતો ખબર હે, મારા પૈસા જોતા હોય તો કનુભા દાલે છે, એટલે હું ચીજી કહું, એટલે હું કનુભાને બોલવા જાઉં તો મારે બંધ થઈ જાય.
અરે કનુભા હારી છે, કનુભા હારી છે, પણ થોડું ઘણું તો કહો. પેલા પેલા ભાઈ અમાર અમાર ભાઈ રહ્યા, એ રહ્યા અમોન ઘેર જઈને અમોન ક્યાં એ રહ્યા, તમે બોલતા હતા, પેલા બોલતા હતા, એટલે તમે થોડું કહો.
એટલે મારા કનુભા હું કહેતો નહીં કશું, એટલે મારે રાવણ
કનુભા હડો તને મને નીકળું તન.
હા તો ભલુભા તમે જો હળો પછી મળીએ. શું કીધું?
હારું.
કોણ જો હળો તાર.
હજી તો મળવાનું જતું જ નહીં માય કાંગલિયોન.
હા, નેટ નેટ ભલુભાને કાઢ્યા હે.
લે હળો તાણ
ભલુભાના લીધે આ બધી મેટર થઈ ગઈ.
આગેવાન,
મુએ સોલાઈ ગયો ને ઓને સોલી નાખ્યા.
હા બોલો.
તમને વાજ્યું તું કોઈ વાજ્યું?
શું કરવું હોય બોલો.
જુઓ હવે ઓભળો લ્યો, એને હાચવીને રહો.
હાથવી હવે મારી અભળો, બે જણા છો ને, બે જણા હાથવી અને હવે ફેરથી આ ડખો ના થવા જો, અમારા મોઢા ના આબા જોવે.
અને
ગોમમાં અમે તો કોઈ ઇજ્જત છે કે નહીં?
અમે બે આગેવાન ભાઈઓ તરીકે રહો છો તો તમે ભાઈઓ તરીકે રહો, બરોબર?
આ ગોમમાં છે બેહવો ઉઠવું
એને એને ગામમાં કોઈ ઉઠવું બુઠવું અમારે બધી જવાબદારીઓ હોય છે.
રાજો તમારી જ આવી છે.
અને જ્યાંની ચોક અમે આવો કેસ પટાવવા જોઈએ ને તો કે તમારે ઘેર જ એવું ચાલુ છે ને તમે શું કેસ પટાવતા હશો?
વાત
આવું અમારા પર
અમારે ઘણી જગ્યાએ અમારે
સાચી છે.
નેચું ગાલવું પડે છે પછી.
વભળવું પડે છે, બરોબર? બા તો હળો તમારું કોમ છે મારે હંગાજ.
હા બોલો, એવું છે?
હોવે હું કોમ અધૂર મેલીને આવ્યો છું, પણ એ હું એ કીધું એકલો પટાઈ દયો, પણ હવે તમે ભેગા થઈ જશો હેડો, તમારું કોમ છે, આબુ પડશે.
મારે આવવું પડશે એવું છે?
ઓવે પાંચ દસ મિનિટનું કોમ છે.
તો હરીબા તમે ઘેર જો અને હું ઘેર આવું.
પણ તમને અમારે છે ને, તમે પેલા તમે નોખા કરીને પછી અમારે જવું છે. હું હવે પેલા હા, પણ એ તો કહેવાનું કારણ કે આ શું હોન
ના ના, હવે તમે ભાઈબંધ જેવા થઈ ગયા.
ભાઈ બંધ તો ચોથી થયા હોય, હજી તો ભાગવાના બાકી.
બતો આપણે વિચારીને દેખવું છે.
ભાઈ બંધ થઈ જાય.
લ્યો લેડો તાણ બધા લેડો.
હેડો તા, હેડો જઈએ તા.
લેડો અને હાથવી તો શું કીધું, આ ફેરથી ના થાય, આ બી રહ્યો રાડ તમારી.
હો, આવું થવું ના જોવો હવે, હો
અમે જઈએ, અમારે થોડું કામ છે
કોઈ દાડો થયા તા કોઈના નેના વાળો ના થાતા છે આજે. આ તો પેલા મારા હરીબા
તમારી.
ના જોવો હવે, હો.
અમે જઈએ, અમારે થોડું કામ છે.
નેના વાળો ના થાતા છે આજે. આ તો પેલા મારા હરીબા ભાઈ આયા ત્યાંમાં હું થોડો ઢીલો પડ્યો, ના કે હું વળી ખમું એવો થોડો છું.
આગેવાને આવીને માથા પડે અમાર તો કોઈ કોમ ના નહીં હો. સમાધાન કરવા કાસાકી સમાધાન કરી દો, પણ ઈવન ચો ખબર હે કે આ સમાધાન કેટલા જો પટશે.